નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે રાજકોટની. રાજકોટમાં એક તરફ આઠમા નોરતે ગરબાની રમઝટો ચાલી રહી હતી, તો બીજી તરફ એક ગરબા આયોજનમાં મારામારીની ઘટના છે તે સામે આવી હતી ને આ મારામારી કોઈ સામાન્ય મારામારી નહોતી, પરંતુ આ મારામારીમાં છરી વડે પણ હુમલો કર્યો હોવાની વાત છે તે સામે આવી રહી છે. તો આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ખોડલધામ નોર્થ ઝોન દ્વારા અર્વાચીન ગરબાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ત્યાં જ આઠમા દિવસે ત્યારે લોકો છે તે ગરબાની મોજ માણતા હતા, તો બીજી તરફ એક શખ્સ છે તે વીઆઈપી જે સિટિંગ હોય ત્યાં બેઠો હતો. જ્યારે ગરબા આયોજન દ્વારા આમંત્રિત એક વીવીઆઈપી ગેસ્ટ છે તે આવ્યા ત્યારે આ શખ્સ છે તેમને ઉઠી અને પાછળની બાજુ જવામાં કહ્યું કે સ્વાભાવિક છે કે સૌથી મુખ્ય જે મહેમાન છે તે આવતા હોય છે, જે તેમને આગળની સૌથી આગળની રો હોય છે તેમાં બેસાડવામાં આવતા હોય છે. જ્યારે જે આયોજકો છે તેમના દ્વારા વિનંતીપૂર્વક આ શખ્સને કહેવામાં આવ્યું કે તેઓ પાછળની બાજુએ જતા રહે, ત્યારે આ શખ્સે કહ્યું કે મારી પાસે તો વીઆઈપી પાસ છે, હું શું કામ પાછળ જઈને બેસું. ત્યારબાદ આયોજકોએ એને કીધું હતું કે સૌથી જે વીવીઆઈપી ગેસ્ટ છે, મોટા અધિકારી છે તે આવે છે, તેઓ પાછળ ઉઠીને જતા રહે, પરંતુ આ શખ્સ છે તે માન્યો નહોતો ને તે પોતાની પાસે વીઆઈપી પાસ છે તે સતત તેવું રટણ છે તે કરતો હતો. ત્યારબાદ આયોજકોએ જે આ શખ્સને જ્યારે વધુ બોલાચાલી થઈ ત્યારે કહ્યું કે તમે ગરબા આયોજનની બહાર આવી જાઓ, પાછળની સાઈડ આવી જાઓ, ત્યાં આપણે વાત કરી લઈએ. ત્યારે કેટલાક આગેવાનો છે જે આયોજકોના મુખ્ય ત્યાં કરતા હરતા હોય છે તે આ શખ્સને લઈને પાછળ જાય છે. ત્યાં આ વધુ આ બોલાચાલી છે તે વધુ ઉગ્ર બને છે અને આ બોલાચાલી વધુ ઉગ્ર બનતા આ મહેશ ગીરી ગોસ્વામી નામનો શખ્સ છે તે પોતાના નેફામાં રહેલી છરી કાઢી અને જે આગેવાનો તેની સાથે બહાર આવ્યા હતા વાતચીત કરવા તેમને મારવા લાગે છે. આમાંથી ત્રણ આગેવાનો છે તેમને આ છરી છે તે કોઈને છાતીના ભાગે, કોઈને હાથના ભાગે લાગી જાય છે અને ઈજાઓ પહોંચે છે. હવે સૌથી મહત્ત્વની વાત એ છે કે આ પ્રકારના વીઆઈપી જે વીઆઈપી જેવી બેઠક છે ત્યાં તેમનો પાસ મેળવીને આવેલો શખ્સ આ પ્રકારે પહેલેથી જ છરી પાસે રાખે છે. તેમની પાસે આ પ્રકારનો પાસ ક્યાંથી આવ્યો તે તો પરંતુ જ્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ શખ્સ છે, આરોપી શખ્સ છે, તેનો ભાઈ છે તે રાધિકા જ્વેલર્સમાં નોકરી કરે છે ને તેના ભાઈ પાસેથી તેને આ પાસ મેળવ્યો. તો સ્વાભાવિક છે કે જે આ પ્રકારના મોટા આયોજનો હોય છે તેમના પાસ શહેરના મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય છે તેમની તેમની પાસે કોઈના કોઈ રીતે આવતા હોય છે અને તેઓ આ સ્વાભાવિક રીતે પોતાના સ્ટાફમાં આ પ્રકારના પાસ આપતા પણ હોય છે. પરંતુ ક્યારેક આ જ પ્રકારના વાયા વાયા પાસ ક્યાંના ક્યાં પહોંચી જતા હોય છે અને આ પ્રકારની માનસિકતા ધરાવતા શખ્સો પાસે આ પાસ પહોંચી જતા હોય છે ને તેઓ ત્યાં તે આયોજનોમાં ન શોભે તેવી પ્રવૃત્તિઓ છે તે કરતા હોય છે. તેનું જ આ એક ઉદાહરણ છે. તો આ ઘટનાની વિગતે બીજી વાત કરીએ તો આ જે ત્રણ જેટલા આયોજકો છે તેને આ છરી છે તે લાગી હતી. તેમાં આગેવાનો છે, તેમાં એક વ્યક્તિ છે તે પોપટભાઈ સોરઠિયા, જે પૂર્વ ધારાસભ્ય છે ગોંડલના, તેમના પૌત્ર છે હરેશ સોરઠિયા, તેમને પણ છરી છે તેમાં વાગી હતી. તેઓ પણ ખોડલધામમાં સક્રિય છે ને તેઓ પણ આયોજનમાં પણ કરતા હતા છે. તેમને પણ આ છરી છે તે વાગી હતી ને ત્રણ જેટલા લોકો છે, અન્ય અશોક ફળદુ નામના પણ એક વ્યક્તિ છે, તેઓ પણ ઉદ્યોગપતિ છે, તેમને સહિત ત્રણ લોકોને છરી વાગી હતી ને તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક છે તે પોલીસ પણ અધિકારીઓ પણ પહોંચી ગયા હતા અને આ શખ્સને છે તે જો કે પકડવામાં પોલીસને કોઈ વધારે મહેનત નહોતી કરવી પડી. આ શખ્સ છે તે પોલીસે પકડી લીધો હતો અને તેમને તાત્કાલિક તેની સામે ગુનો નોંધીને કાર્યવાહી છે તે હાથ ધરી હતી. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો પોપટ સોરઠિયાના જે પૌત્ર છે હરેશ સોરઠિયા, એ જ વ્યક્તિ છે જેમણે અનિરુદ્ધસિંહની જે સજા માફી જે રદ થઈ હતી તેમની સામે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી ને તેની જ પિટિશનના કારણે ફરી એકવાર હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા ઓર્ડર કર્યો હતો ને અત્યારે ફરી એકવાર અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જેલમાં છે, તે જ વ્યક્તિ આ હરેશ સોરઠિયા છે. એટલે આ મામલો છે તે વધારે ચર્ચામાં આવ્યો. જોકે અનિરુદ્ધસિંહ જાડેજાનો કેસ અને આ મામલો જેને હજી કોઈ સીધો સંબંધ છે તે સામે નથી આવ્યો, પરંતુ પોલીસ છે તે તપાસ કરી રહી છે. તો બીજી તરફ જે આ મહેકગીરી ગોસ્વામી નામનો આરોપી છે તેનો જોકે હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ સામે નથી આવ્યો. તે અટલ સરોવર નજીક જે લાઇટ હાઉસ ક્વાર્ટર છે તેમાં રહે છે, પરંતુ સવાલ એ થાય છે કે આ પ્રકારની માનસિકતાવાળા વ્યક્તિ સુધી પાસ આ પ્રકારની વીઆઈપી વ્યવસ્થાને પહોંચી જાય તે પણ એક સવાલ છે તે ઉઠાવે છે. ઘણીવાર આપણે છે તે આપણી પાસે કોઈ મોટા આયોજનોના પાસ આવતા હોય ને આપણે ન જવું હોય અથવા વધારે સંખ્યામાં પાસ આપતા હોય તો આપણે આપતા લાગતા વળગતાને આપતા હોય છે. તો આવી જ રીતે મોટી જગ્યા હોય, કોઈ મોટા વ્યક્તિને પાસ આવ્યો તો સ્વાભાવિક રીતે તેમના સ્ટાફમાં તે વેચતા હોય છે. પરંતુ ઘણીવાર આવું થાય, જો આપણે તો જે વ્યક્તિને ઓળખતા હોય તેમને જ આપતા હોય છે, પરંતુ એ વ્યક્તિને ન જવું હોય તો તે વ્યક્તિ એ પણ કોઈ બીજાને આપી દેતા હોય છે. અને આવી રીતે વાયા વાયા આ પ્રકારના આવા આયોજનોમાં વીવીઆઈપી ગેસ્ટમાં બેસવાને લાયક ન હોય તો એવા વ્યક્તિઓ સુધી આ પાસ છે તે પહોંચી જતા હોય છે અને ત્યાં આવી હરકતો કરી અને તેઓ જેની પાસેથી પાસ મેળવ્યા છે તેમને પણ ક્યાંક ને ક્યાંક નીચા જોયા જેવું છે તે કરતા હોય છે. બીજી તરફ ખોડલધામના પ્રવક્તા છે તેમણે પણ પોલીસને વિનંતી કરી હતી કે આ શખ્સને વધુમાં વધુ કડક છે તે એમની સામે કાર્યવાહી થાય, જેથી બીજા કોઈ વ્યક્તિ આ પ્રકારના આયોજનોમાં આ પ્રકારની હરકત કરવાની હિંમત ન કરે. સાંભળીએ કે ખોડલધામના પ્રવક્તા છે હસમુખ લુણાગરિયા, તેમણે આખા જે ઘટના બની હતી તેની વિગત આપતા શું કહ્યું.
જી મીડિયા મિત્રો, ગઈકાલે આઠમા નોરતે ખોડલધામ નવરાત્રિ મહોત્સવ રાજકોટના વેસ્ટ ઝોન એટલે કે નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર જે આયોજન થાય છે, એ આયોજનમાં કોઈ એક ગુનાહિત કે માન ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમ દ્વારા નાની એવી વાતને લઈ અને એક ઉગ્ર થઈ અને એમને જે છરી વડે જે હુમલો કર્યો એ ઘટના ખરેખર નિંદનીય અને વખોડનીય છે. જ્યારે અમારા આદરણીય ચેરમેન નરેશભાઈ પટેલ એક એવી શુભ આશય અને ધ્યેય સાથે નવરાત્રિનું આયોજન કરતા હોય કે સર્વ સમાજની, મિત્રો ખાલી લેવા પાટીદાર કે ખોડલધામ પરિવાર માત્ર નહીં પણ સર્વ સમાજની દીકરીઓ અને માતા બહેનો આ લાંબા પર્વ એટલે કે નવ દિવસના પર્વ પર્વ દરમિયાન એક સુરક્ષિત અને સલામત રીતે આ પર્વની ઉજવણી કરી શકે તેવા આયો તેવા શુભ આશય સાથે આવું આયોજન થતું હોય અને આવા આયોજનમાં જો આવી ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમો જો આવું કૃત્ય કરે તો એ યોગ્ય નથી. નાની એવી બાબત, બેસવાની બાબત કે જે ઈસમ પોલીસે જેમને કબજે કર્યો છે એ ઈસમ એક બેસવાના બાબતે આવી રકઝક થઈ છે. એ ઈસમ બેઠો હતો ત્યારે અમારા સ્વયંસેવક મિત્રો એમને રિક્વેસ્ટ કરી, ત્રણથી ચાર વખત જઈને રિક્વેસ્ટ કરી કે મહેમાનો આવે છે તો આપ અહીંયા નહીં, છે પાછળની રોમાં બેસો. અને એ ઈસમ ઉગ્ર થઈ અને બોલાચાલી કરી અને પોતાની પાસે જે ઘાતક હથિયાર હતું છરી જેવું, એમના વડે અમારા સ્વયંસેવક મિત્રો ઉપર હુમલો કર્યો.
અ, ખાસ કરીને અ, હવે કઈ ખોડલધામની માંગણી છે, કારણ કે જે પ્રમાણેની ઘટના બની છે, આ શખ્સ વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
જી, સો ટકા ખોડલધામ નહીં, કોઈ પણ આયોજક હોય અને કોઈ પણ સંસ્થા હોય, જ્યારે સંસ્થાના આંગણે એક શુભ નેક આશય સાથે આવા કાર્યક્રમ થતા હોય અને એવા આંગણે જો આવું કરે તો આવા શખ્સોને સો ટકા કાયદાકીય રીતે સખતમાં સખત, કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી માનસિકતા ધરાવતા શખ્સો ભવિષ્યમાં ક્યારેય પણ આવા સામાજિક, ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રવેશતા પહેલાં સો વખત વિચારે. એટલે એમને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી કરીને અન્ય લોકો, અન્ય આવી ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો પણ દસ વખત વિચારે.
હસમુખભાઈ, અ, ઈજાગ્રસ્તોમાં પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પૌત્રને પણ વાગ્યો. ખરેખર શું સત્ય છે?
જી મિત્રો, અમારે જે ત્રણ મિત્રો જે ઘવાયા છે એમાં મૌલિકભાઈ પરસાણા, અશોકભાઈ ફળદુ અને હરિભાઈ સોરઠિયા. આપે કીધું એ પ્રમાણે હરીશભાઈ સોરઠિયા છે એ પૂર્વ ધારાસભ્ય અમારા પોપટ બાપા સ્વર્ગસ્થ એમના પૌત્ર છે અને હરિભાઈ છે એ પણ અમારી સાથે જોડાયેલા છે, ખોડલધામ પરિવાર સાથે જોડાયેલા છે, સ્વયંસેવક તરીકે જોડાયેલા છે. એટલે નાના મોટા અમારા કંઈ બી ફંક્શન હોય તો હરિભાઈની હાજરી હોય. અને ગઈકાલે જોગાનું જોગ જે આ બનાવ બન્યો એ વખતે હરિભાઈ પણ ત્યાં હાજર હતા અને જે શખ્સે ઈજા કરી એમાં હરિભાઈને પણ ઈજા થયેલી છે.
તો બીજી તરફ પોલીસ અધિકારી છે જે આ ઘટનાની તપાસ કરી રહ્યા છે, બીજે ચૌધરી એસીપી, તેમણે પણ આ ઘટના વિશે આખી વિગત છે તે આપી હતી ને ઘટના કઈ કઈ રીતને બની હતી, કેટલા કયા સમયે બની હતી ને શું ખાસ આ ચોક્કસ આ ઘટનામાં શું બન્યું હતું તેવું પણ અને આરોપીની જે વિગત છે આપી હતી તેવું તેમણે જણાવ્યું હતું. શું આખી ઘટના બની હતી, એસીપીએ શું કહ્યું સાંભળીએ.
જે ખોડલધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદુ. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે ક્યાં
એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે? શું?
એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે.
સાહેબ, આવી રીતે અસામાજિક તત્વો કે આવી રીતે સામાન્ય બાબતમાં દીકરી ઉપર ઘટના બની તો મોટી બની શકત, એટલે પોલીસ હવે કે એક્શન લેશે?
ના, એટલે પોલીસે તો અગાઉ ત્રણ શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના, અને તમામને સૂચના આપેલી, એને એનું પાલન પણ કરતા હોય છે.
હમ.
સાહેબ, આ ઈજા કેવી થઈ છે, કઈ માહિતી મળી?
બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે, પણ એક વ્યક્તિ, એક ભાઈને બે ટાંકા આવેલા છે.
તો આ રીતના ખોડલધામનું જે નોર્થ ઝોન ગરબાનું આયોજન છે ત્યાં આ પ્રકારે આખી ઘટના બની હતી. આપણે જણાવી દઈએ કે ખોડલધામ દ્વારા ચાર ઝોનમાં ગરબાનું આયોજન કરવામાં આવે છે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં હોવાથી એક જ જગ્યાએ આયોજન શક્ય નથી હોતું ને ખૂબ પબ્લિક છે તે વધી જતી હોય છે, એટલે કે દર વર્ષે ચાર ઝોનમાં ખોડલધામ દ્વારા આ રીતનું મોટા આયોજનો છે અર્વાચીન ગરબાના કરવામાં આવતા હોય છે અને આ વખતે આઠમા નોરતે આ પ્રકારની ઘટના છે તે સામે આવી. હવે આરોપી સામે કઈ રીતની કાર્યવાહી થાય છે તે જોવું મહત્વનું રહેશે ને હવે આગળ આ તપાસમાં કોઈ નવા ખુલાસા આવે છે કે કેમ તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રાજકોટથી રોનક મજીઠિયાનો રિપોર્ટ, Gujarat Tak.